નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોરસદની અંજલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના પાંચ વર્ષ પૂરા કરી છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓની પધરામણી કરીને બધાને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ આપવામાં આવ્યા હતા. બોરસદના ડભાસી રોડ ઉપર આવેલી અંજલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે તેના પાંચ વર્ષ પૂર્ણ કરી છઠ્ઠા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત યોજિત આ અંતર્ગત એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. સાચી સેવા, સાચી સલાહ અને સાચી કિંમતના સંકલ્પ સાથે સર્વજન સેવાર્થે સર્વજન સુખાર્થે જૂન બે હજાર ઓગણીસમાં શરૂ થયેલ બોરસદ સ્થિત અદ્યતન ઉપચાર મંદિર અંજલી હોસ્પિટલમાં પ્રારંભથી જ કોવિડ જેવી મહાભયાનક અને વૈશ્વિક મહામારીમાં અત્યંત લોકોપયોગી અભિયાન માટેની લોકચાહના પણ મેળવી ચૂકી છે. ત્યારે અનેક વિભાગીય સેવાઓ પણ આ દવાખાનામાં ઉપલબ્ધ છે. અહીં કેશલેસ અને મેડિકલ વીમા સેવા સહિત સરકાર પ્રેરિત મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ અંતર્ગત શ્રેણીબદ્ધ તબીબી સેવાનો લાભ દર્દીઓ લઈ રહ્યા છે. ડોક્ટર પાર્થ શાહના માર્ગદર્શન હેઠળ તમામ ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, દર્દીઓ, વ્યવસ્થાપક ટીમ અને કર્મચારીઓના સહકારથી આ હોસ્પિટલે સાતત્યપૂર્ણ સફળતાના પાંચ વર્ષ પૂરા કર્યા છે. આ પ્રસંગે યોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહાનુભાવો, વડીલો તેમજ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
મૂળ તો બોરસદનો જ રહેવાસી. આજથી લગભગ પિસ્તાલીસ વર્ષ પહેલાં બોરસદ છોડીને અમે લોકો વડોદરામાં સ્થાયી થયા. વડોદરામાં સ્થાયી થયા પછી પણ જે બોરસદનું ઋણ અમારી ઉપર હતું, દીકરાઓ, દીકરી, વહુ વગેરે બધા વારાફરતી ડૉક્ટર બનાવ્યા. અમારા અત્યારના સીઈઓ જે ચેરમેન છે હોસ્પિટલના, ડૉક્ટર પાર્થ શાહ, અમારું આખું ફેમિલી અમેરિકા માટે એલિજિબલ હતું, પરંતુ ડૉક્ટર પાર્થ શાહની પોતાની અનન્ય ઈચ્છાથી એમણે એ પોતાનો જે રાઇટ સરેન્ડર કરી અને ભારત દેશમાં જ સેવા આપવાનું નક્કી કર્યું. અને એમનો પણ જે બર્થ થયો હતો બોરસદની અંદર જ, એટલે આટલી મોટી સેવાનું મંદિર ઊભું કરવા માટે બોરસદને પસંદ કર્યું. આજથી લગભગ પાંચ વર્ષ પહેલાં અમે આ હોસ્પિટલને શરૂ કરી. અમારી શરૂઆત પછી એક થોડાક જ સમયની અંદર અમે અલગ અલગ ટાઈપની જે ખૂબ મહેનત કરી, પરંતુ કોવિડ નામની એક વૈશ્વિક મહાબીમારી આ દુનિયા પર આવી પડી અને આટલી મોટી સંસ્થા ઊભી કર્યા પછી કલેક્ટરશ્રી અને ગવર્મેન્ટ ઓથોરિટીઝને એવું થયું કે જો આ હોસ્પિટલ અમને મળે, એટલે એમણે અમારો લોકોનો સંપર્ક કર્યો. અમે વિલિંગલી પોતાની ઈચ્છાપૂર્વક સમગ્ર હોસ્પિટલ કોવિડમાં કન્વર્ટ કરી અને એ લોકોને સમર્પિત કરી. બે વર્ષની અંદર અલગ અલગ બધા વેવ્સની અંદર કરમસદ મેડિકલ કોલેજ પછી આ વિસ્તારની અંદર સૌથી વધારે દર્દીઓને સેવા આપવાનું શ્રેય અમારી આ અંજલિ હોસ્પિટલને ફાળે જાય છે. એનાથી એક મહત્ત્વની વાત એ છે કે હોસ્પિટલની આ કોવિડની સેવાઓ દરમિયાન સો ટકા જે પેશન્ટની ભરતી કરી અને એનો જે રિકવરી રેશિયો એ નેશનલ લેવલ કરતાં પણ વધારે અમે લગભગ સત્તાણું પોઈન્ટ પ્લસ એચીવ કર્યો. અમે લગભગ પિસ્તાલીસો દર્દીઓની સેવા કરી અને ત્યાર પછી કોવિડ વેવ શમતા અમે પાછું નવીસરથી આ કામ ચાલુ કર્યું અને એક વર્ષની ખૂબ મહેનતની પાછળ અત્યારે આયુષ્યમાનમાં સૌથી મોટી સેવા આપતી હોસ્પિટલ તરીકે અમારી હોસ્પિટલની નામના અત્યારે થઈ રહી છે. અમે સંખ્યાબંધ હોસ્પિ ઓપરેશન કર્યા. અહીંયા આગળ અમારી સાથે આણંદના અને વડોદરાના ખૂબ પ્રતિષ્ઠિત ડૉક્ટરો અત્યારે જોડાયેલા છે. મારો સન પણ ડૉક્ટર પાર્થ એ મેક્સિલો ફેશિયલ ઓરલ સર્જન છે, એટલે દરેક જ્યારે પણ કોઈ બી એક્સિડન્ટ થાય તેમાં સૌથી સેવા સારી સેવા એ પોતે પ્રદાન કરી શકે છે. આ જોઈને હું તમને તમારા આ માધ્યમથી એક વિનંતી કરું છું કે આપણા વિસ્તારની અંદર આ તમારું જે મારો તમે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો એને એટલો વાયરલ કરવો જોઈએ કે સમાજના નાનામાં નાના વર્ગ સુધીના દરેક માણસો જેની પાસે પૈસા નથી તે પણ આયુષ્યમાનમાં અમારી એકદમ અદ્યતન સેવા લઈ શકે. અમારી પાસે દરેક વીમા કંપનીઓ અને કેશલેસ સેવાઓનું પણ એક સરસ પ્લેટફોર્મ છે. અમારો સ્ટાફ એટલો ડેડિકેટેડ છે કે નાનામાં નાના દર્દીઓને તે ખૂબ સારી સેવા આપી શકે એવા સક્ષમ છે. અમારી પાસે એકમાત્ર પેથોલોજીસ્ટવાળી લેબ છે. અમે દરેક જગ્યા કરતાં એકદમ ખૂબ સાચી કિંમતે સારવાર કરી રહ્યા છે. હું તમને લોકોને સૌને વિનંતી કરું છું કે આ બધા સમાચાર લોકો સમક્ષ પહોંચાડી અને સમાજના સૌથી ઊંચાથી માંડીને દરેક વર્ગની અંદર તમે આને એક વ્યવસ્થિત રીતે માર્કેટ કરી આપો તો દરેકને એનો લાભ મળી શકે.
અ, આજે અમે પાંચ વર્ષ પૂરા કર્યા છે. છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. છઠ્ઠા મંગલ છઠ્ઠા વર્ષના મંગલ પ્રવેશ સાથે પાંચ વર્ષની પૂર્ણાહુતિના નિમિત્તે અમે ચરોતર વાસીઓને નવા પાંચ ડિપાર્ટમેન્ટની સેવાઓની ભેટ આપી રહ્યા છે. Arthroscopy surgery, laparoscopy surgery, spine એટલે કે કરોડરજ્જુની સર્જરી, ઈએનટી તથા મોઢાના કેન્સરની સર્જરી તથા હૃદયના ઇકોકાર્ડિયોગ્રામ તથા હૃદયની કોઈપણ પ્રકારની સર્જરીની સેવાઓ આજથી અંજલિ હોસ્પિટલ સાથે શરૂ કરી રહ્યા છે. ગુજરાતના ગણમાન્ય અને જે સૌથી અનુભવી ડૉક્ટરો છે કે જે લોકોને બતાવવા માટે લોકો અમદાવાદ, વડોદરા સુધી દોડી રહ્યા છે, એવા બધા જ ડૉક્ટરો હવે અંજલિ હોસ્પિટલ બોરસદ ખાતે એમની સેવાઓ આપવાની શરૂઆત કરી રહ્યા છે. લગભગ છેલ્લા પાંચ વર્ષમાં અમે અઢાર હજારથી વધુ પેશન્ટોની સેવા કરી છે. આ અઢાર હજાર પેશન્ટો સાથે અ, લગભગ આણંદ તાલુકાની સૌથી સર્વશ્રેષ્ઠ હોસ્પિટલ તરીકે અમારી હોસ્પિટલ પ્રખ્યાત છે. અ, અમારી આ નવી શરૂ કરેલી સેવાઓમાં લાભ લેવા માટે દરેક ચરોતરવાસીઓને અમે અ, ખૂબ જ હૃદયપૂર્વક આમંત્રિત કરીએ છીએ.
આયુ આયુષ્માન કાર્ડમાં આવરી લેવાતી કેટલી આ સેવાઓ છે?
ધન્યવાદ. અમારે ત્યાં આયુષ્માન કાર્ડના લગભગ છ ડિપાર્ટમેન્ટ ચાલુ છે. એક્સિડન્ટ કેસ, ઘૂંટણ તથા થાપાના રિપ્લેસમેન્ટ, કરોડરજ્જુની સર્જરીઓ, અમારે ત્યાં જનરલ સર્જરી જેમ કે સારણગાંઠ અને એપેન્ડિક્સના ઓપરેશન, આવા દરેક પ્રકારના ઓપરેશન આયુષ્માન કાર્ડમાં મફત કરી આપવામાં આવે છે. આયુષ્માન કાર્ડમાં લગભગ અત્યાર સુધી છેલ્લા દોઢ વર્ષમાં અમે એક હજારથી વધુ પેશન્ટોની સર્જરી કરી છે, જે અ, આણંદ જિલ્લામાં અમે બીજા નંબરે સૌથી વધુ સર્જરી કરવાનો ઇતિહાસ સ્થાપેલો છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.